પ્રદીપભાઈની દુકાને અને પ્રદીપભાઈ એક આલાપ સધીમાનો ગાઈને સંભળાવશે, ધ્યાનથી સાંભળજો. ચાલુ કરો.
કે કે ધાર્યું તો ધણી બનાવ, કે ધાર્યું તો ધણી બનાવ, પણ અણધાર્યું બનાવ તો મારી સધી જેવી માતા બનાવ. એ મારો અણધાર્યો કોમ પાર પાડનારી હોય સધી બોલો ને. એમાં તારા દેવની તો જેને સાળન રોટલાનો ભર બપોરે વાળું કર્યો હોય ને ખબર પડમાં. એ મારી સધી જે ભૂસ્યો હોય ને ધરાયેલાની કોઈ ખબર ના પડમાં. કે આવજે આવજે મારી વેળાની મારી સંત મુલકની મારી સધી આવો ન. કે પાટણમાં પિયોર કરીને તમે સંધનો રીંગણો કર્યો મારી સધી બોલો ને. કે આવો આવો મારી કડા કમોણા દગાવાળિયા કરનારી મારી હુદાના વિભળ રાવણની સધી બોલો ને. કે મારી સધી તમે મૂકી રોણ લીલી કરી એવો નિશાન બનાયો માં. કે પેલા સંધમો હમીરિયાની પોચ ભેંસોનો તમે હિસાબ લેવા પાટણમાં આવ્યો તો ઉનાળો તમે પેલા રાજા સિદ્ધરાજનો એવો નોમનો નિશાન બનાયો સધી બોલો ને.
તો મિત્રો, પ્રદીપભાઈનો આલાપ ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવા ના ભૂલતા. જય સધીમાં.